તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવ કેવા રહેશે અને વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. ગત સપ્તાહે રૂગાસડીના ભાવ ઘટીને રૂપિયા ત્રેપન હજાર બસોની સપાટીએ આવી ગયા હતા, જેમાં આ સપ્તાહે રૂપિયા પાંચસોનો વધારો નોંધાયો છે. શુક્રવારે ઓગણત્રીસ એમએમ રૂગાસડીના ખાડીએ ભાવમાં રૂપિયા ત્રેપન હજાર સાતસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. કપાસના ભાવમાં પણ ઘટાડાનો દોર અટક્યો છે અને હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પંચોતેરથી રૂપિયા ચૌદસો પંચોતેરની વચ્ચે ભાવ મળી રહ્યા છે. ભારતમાં આ સિઝનમાં રૂ ઉત્પાદન ગત સિઝનની સરખામણીએ સાત ટકા ઘટશે એવો અંદાજ વિવિધ સંસ્થાઓ દ્વારા રજૂ થયો છે. જોકે ઉત્પાદન ઘટાડાનો આંકડો કદાચ આનાથી વધારે હોઈ શકે છે. અત્યાર સુધીમાં સિઝનના પ્રથમ ત્રણ મહિનામાં કપાસની આવકો એક સ્તરે જળવાયેલી રહી છે. હવે પછી કપાસની આવકો કેવી રહે છે એ પરિબળ સ્થાનિક સ્તરે સૌથી વધુ અસર કરશે. આ સાથે ન્યુયોર્ક કોટન વાયદો અને વૈશ્વિક સ્થિતિ પણ બજાર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. ત્રણેક મહિના પહેલા આ સિઝન શરૂ થઈ ત્યારે રૂગાસડીના ભાવમાં ખાડીએ રૂપિયા ઓગણસાઠ હજારની સપાટી આસપાસ વેપાર થતો હતો. જો કે ભારતમાં નવા કપાસની આવકો વધવાની સાથે રૂ બજારમાં સતત ઘટાડો થતો જોવા મળ્યો. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ જાહેર થયો છે. છેલ્લા એક મહિનાથી કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.